સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. યોગ ફોર વન અર્થ વન હેલ્થ અને સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાતની થીમ પર ઉજવણી. આજે એકવીસમી જૂનના રોજ વૈશ્વિક ફલક પર વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સુરતમાં સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે gujarat રાજ્ય રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાના યોગદિનની ઉજવણી વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છા પાઠવતા વન રાજ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે યોગ એ ભારતની પ્રાચીન સંસ્કૃતિની વિશ્વને મળેલી અમૂલ્ય ભેટ છે. વડાપ્રધાનશ્રીએ સમગ્ર માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી સમગ્ર વિશ્વને યોગથી જોડ્યું છે. આ વર્ષે યોગ ફોર વન અર્થ વન હેલ્થ અને સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાતની થીમ પર યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેનો હેતુ ઘર, શાળાઓ અને કાર્યસ્થળો સુધી યોગ પહોંચાડી લોકોને માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જાળવવા જાગૃત કરવાનો છે. આ પ્રસંગે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી વિશાખાપટ્ટનમથી જોડાયા હતા અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડનગરથી રાજ્યકક્ષાના યોગદિનના સંબોધનનું લાઇવ પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. પિસ્તાલીસ મિનિટના કોમન યોગ પ્રોટોકોલમાં મંત્રી મુકેશભાઈ પટેલ, સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, ધારાસભ્યો સંગીતાબેન પાટીલ, પૂર્ણેશભાઈ મોદી, મનુભાઈ પટેલ, સંગઠન પ્રમુખ પરેશભાઈ પટેલ, શાસક પક્ષ નેતા શ્રી શશી ત્રિપાઠી, જિલ્લા કલેક્ટર ડો સૌરભ પારધી, મહાનગરપાલિકા કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ, પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોત, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ, વિદ્યાર્થીઓ અને યોગપ્રેમીઓ સહભાગી થયા હતા.
બોલો ભારત માતા કી વંદે. સૌને નમસ્કાર. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, તેને આપણી સાથે ઉપસ્થિત આપણા સુરતના સાંસદ ભાઈ શ્રી મુકેશભાઈ દલાલજી, રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ભાઈ શ્રી પૂર્ણેશભાઈ, મારા વિધાનસભાના સાથી ધારાસભ્ય બેન શ્રી સંગીતાબેન, મારા વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી મનુભાઈ, surat શહેર ભારતીય જિલ્લા જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી પરેશભાઈ, બેન શ્રી શશીબેન, મ્યુનિસિપાલિટી કમિશનરશ્રી, જિલ્લા કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, ઉપસ્થિત સૌ મંચસ્થના મહાનુભાવોને આજે ખૂબ મોટી સંખ્યામાં યોગ કરવાના છે એવા અમારા સૌ સુરતવાસીઓ.
મિત્રો, એક પૃથ્વી એક સ્વાસ્થ્ય. આજે સમગ્ર વિશ્વ યોગ કરી રહ્યું છે ત્યારે આપણે સૌ આજે surat ખાતેથી યોગ કરી રહ્યા છે. મિત્રો, આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશાખાપટ્ટનમ ખાતેથી યોગની શરૂઆત કરી રહ્યા છે. એ જ રીતે આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ વડનગરથી આ યોગની શરૂઆત કરી રહ્યા છે. એ જ રીતે આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અમદાવાદથી યોગની શરૂઆત કર્યા છે. આપણા gujaratના પ્રદેશ અધ્યક્ષ અને જળશક્તિ મંત્રાલયના મંત્રી શ્રી પાટીલ સાહેબ એ વડોદરા ખાતેથી આજે યોગની શરૂઆત કરી રહ્યા છે. ત્યારે આજે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે surat જિલ્લાની અંદર સમગ્ર ગામડાઓ, શહેરમાં, નગરપાલિકાઓ મળીને લગભગ બત્રીસોથી વધુ સ્થળોએ આજે યોગના કાર્યક્રમો થઈ રહ્યા છે. એની અંદર લગભગ સાડા ચાર લાખથી વધુ નાગરિકો આજે ભાગ લઈ રહ્યા છે. આ તમામ નાગરિકોને પણ આજે હું શુભેચ્છા પાઠવું છું. યોગ એ આપણી સંસ્કૃતિ છે અને યોગ એ આજથી નથી, ઋષિ મુનિઓ વર્ષોથી પરંપરાગત રીતે આ યોગ કરતા આવ્યા છે. પરંતુ જરૂર એટલું કહીશ કે મોદી સાહેબે યોગ દિવસની શરૂઆત કરીને સમગ્ર વિશ્વ એને અનુસરી. આજે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવી રહ્યા છે ત્યારે સમગ્ર વિશ્વ આ મોદી સાહેબની સાથે યોગ દિવસ ઉજવી રહ્યું છે. આ આપણા ઋષિ મુનિઓએ માનવજાતને આપેલી એક અમૂલ્ય ભેટ છે. આ મહામૂલી ભેટને વિશ્વના ફલક પર નામ આપવા માટે ભારત સહિતના સમગ્ર વિશ્વ માનવજાતને તેનો લાભ મળે છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે યુનાઇટેડ મહાસભાની અંદર અગિયારમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઐતિહાસિક નિર્ણય લઈને સમગ્ર વિશ્વને આજે યોગ કરતા કરી દીધા છે. મિત્રો, આજે ભાષા અને સંસ્કૃતિ ભેદભાવ ભેદભાવ ભૂલીને વિશ્વને ખૂણે ખૂણે લોકો આજે યોગને અપનાવી રહ્યા છે. આ દિવસ એક એક દિવસ નથી, પરંતુ સ્વાસ્થ્યની શાંતિ માટેનું એકતાનું પ્રતીક એટલે આજે આ યોગ દિવસ છે.
મિત્રો, આજે મુખ્યમંત્રી શ્રી મોદી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ વડનગરની ઐતિહાસિક ભૂમિ ખાતેથી આજે સામૂહિક યોગ દ્વારા એક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યા છે. આમ તો સુરતની જનતાએ પણ ઇતિહાસ યોગ દિવસની અંદર રચ્યો છે. મિત્રો, આ વર્ષના આંતરરાષ્ટ્રીય યોગ દિવસના દિવસનો વિષય વિષય છે યોગ for one earth one health, જે દર્શાવે છે કે જ્યારે આપણે યોગ દ્વારા આપણા શરીર અને મનને સ્વસ્થ કરીએ છીએ ત્યારે આપણે પરોક્ષ અને સ્વસ્થ સમાજ અને સ્વસ્થ પૃથ્વીના નિર્માણને એક યોગદાન તરીકે આપણે અપનાવીએ છીએ. આ થીમ આપણને પ્રકૃતિ સાથે સુમેળ સાધવાની અને ટકાઉ જીવનશૈલી અપનાવવાની પ્રેરણા આપે છે. મિત્રો, યોગ એ ફક્ત શારીરિક વ્યાયામ નથી, પરંતુ જીવન જીવવાની એક કળા અને એક વિજ્ઞાન પણ છે. મિત્રો, મોદી સાહેબે મન કી બાતની અંદર મેદસ્વ મેદસ્વીતા વિશે આપને સૌને માટે ચિંતા વ્યક્ત કરી હતી, જેને ધ્યાનમાં રાખીને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે વિધાનસભાના સત્રની અંદર આ વર્ષે સ્વસ્થ ગુજરાત મેદસ્વી મુક્ત ગુજરાત તરીકે ઘોષિત કર્યું છે. ત્યારે આપણે આ સૌએ આ દૈનિક જીવનની અંદર અપનાવવાનું છે. આ સંકલ્પને સાકાર કરવા માટે યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતના સ્લોગન સાથે સમગ્ર ગુજરાતમાં હજારોની સંખ્યામાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ચાલો આપણે સૌ આજે એક દ્રઢ સંકલ્પ લઈને કે યોગને આપણા ઘરો, શાળાઓ અને કાર્યસ્થળ સુધી પહોંચાડી, જેથી દરેક વ્યક્તિઓ નિરોગી રહી રહી શકે છે. હું યોગ બોર્ડ અને તેમની સમગ્ર ટીમને અભિનંદન આપીશ. ગુજરાત સરકારના માધ્યમથી લોકોની માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની ચિંતા કરી ગુજરાતને યોગમય બનાવેલ છે. યોગને આપણા મનની મર્યાદા પર વિજય મેળવવાનું શીખવે છે અને ત્યારે જ આપણે સ્વસ્થ, સ્વયં અને રહી સમાજની સાથે એક ફરજ નિભાવવાની આપને પ્રેરણા મળે છે. આજે યોગ દિવસની સૌને શુભેચ્છાઓ પાઠવું છું. પોતપોતાના જીવનની અંદર આ યોગથી પોતે સ્વસ્થ રહે એ વાતની સાથે મારી વાતને વિરમું છું. ભારત.